ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રતિકભાઈ ભીમજીભાઈ પાંગડે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રિંગરોડ પર સિલ્વરસ્કાય કોમ્પ્લેક્ષમાં આવેલી the cake point નામની દુકાનને હાજર હતા. આ દરમિયાન એક્સિસ બેંકમાં રિકવરી એજન્ટ તરીકે નોકરી કરતા કર્મચારી મિત્રાજસિંહ અને હરદીપસિંહ આવી ફરિયાદીના ક્રેડિટ કાર્ડના હપ્તા અને ક્રેડિટ કાર્ડમાંથી ઉપાડેલ રૂપિયા મળી પિસ્તાલીસ હજાર બાકી હતા, જે બેંકના પૈસાની ફરિયાદી પાસે સગવડ ન હોય, જેથી ફરિયાદીએ આવતા મહિને બેંકમાં ભરી આપશે તેમ કહેતા આ બંને જણા ઉશ્કેરાઈ જઈ ગાળો દેવા લાગેલ અને આ દરમિયાન બીજા બે અજાણ્યા માણસો આવેલ અને તે માણસો પણ ફરિયાદી પાસે બેંકના બાકીના રહેતા હપ્તાની માંગણી કરતા ફરિયાદી પાસે હપ્તા ભરવાની સગવડ ન હોય ના પાડેલ, જેથી આ અજાણ્યા માણસો પૈકી એક માણસે ધોલ થપાટનો ઘા મારેલ તથા ફરિયાદીના હાથમાં કેક કાપવાની છરી હતી તે બીજા માણસે આંચકી લઈ ફરિયાદીને જમણા હાથના અંગૂઠા પર મારતા ઈજા થયેલ અને તેને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયેલ અને ટાંકા લીધેલા અને પ્રાથમિક સારવાર આપી રજા આપેલ અને મિત્રાજસિંહ, હરદીપસિંહ અને બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરીને આ મામલે ભરતનગર પોલીસે હરદીપસિંહ હાલુભા ઝાલા, મિત્રાજસિંહ યુવરાજસિંહ જાડેજા, સચિનભાઈ રમણીકભાઈ કારિયા અને હર્ષદીપસિંહ હરપાલસિંહ ગોહિલને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
દોવા કાઢ્યો આયા.
કોણ? એ છોડવા કાલ છોડવા.
છે મને.